હેલો મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ચેનલ ઝેસ્ટી રેસિપીસમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ બે સરસ અને મજેદાર રેસીપી, વેજ ગ્રીલ સેન્ડવિચ અને વેજ cheese Grill sandwich, જે ઓછી સામગ્રીમાં પણ ઝટપટ બની જાય છે અને જૈન લોકો પણ ખાઈ શકે છે. તો ચાલો તેના માટે જોઈ લઈએ તેની સામગ્રીને. સેન્ડવિચ બનાવવા માટે મેં 4 સ્લાઇસ બ્રાઉન બ્રેડ લીધી છે. તમે કોઈ પણ બ્રેડનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ બે મીડિયમ સાઇઝના ટમાટર લીધા છે. એક કાકડી લીધી છે. બ્રેડમાં લગાવવા માટે સોલ્ટેડ બટર લીધું છે. તમે આની જગ્યાએ સાદું બટર પણ લઈ શકો છો. થોડો ચાટ મસાલો અને લીલી ચટણી લીધી છે. લીલી ચટણી બનાવવા માટે મેં 5થી 6 તીખા લીલા મરચાં, અડધી પૂરી ફુદીનો, 2 ચમચી ચિલકા વગરના દાળિયા, અડધી પૂરી કોથમીર, એક રસદાર લીંબુ, સ્વાદ અનુસાર સિંધવ મીઠું અને 1 ટીસ્પૂન આખું જીરું લીધું છે. તો મેં પહેલેથી મિક્સરમાં ચટણી પીસીને તૈયાર કરી લીધી છે. તો ચાલો ઝટપટ બની જાય એવી આ રેસીપીને બનાવી લઈએ. સૌપ્રથમ કાકડીને છાલ નીકાળીને તેના મીડિયમ સાઇઝના રાઉન્ડ પીસ કરી લેશું. તેવી જ રીતે ટમાટરને પણ સમારી લેશું. તો અહીં ટમાટર અને કાકડીને સમારી લીધા છે. તમે આની સાથે સાથે ડુંગળી, બાફેલા બટેટા અને શિમલા મિર્ચ પણ ઉમેરી શકો છો. હવે બ્રેડમાં બટર લગાવીશું. તેવી જ રીતે બીજી બ્રેડમાં પણ બટર લગાવી લેશું. ત્યારબાદ તેના ઉપર લીલી ચટણી લગાવીશું. તો બંને બ્રેડ ઉપર ચટણી લગાવી લીધી છે. હવે ઉપરમાં કાકડી મૂકીશું, પછી તેમાં ટમાટર મૂકીશું અને ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. હવે બીજી બ્રેડની સ્લાઇસ વડે બંધ કરી દેશું. તો આ સેન્ડવિચને સાઈડમાં મૂકી તેવી જ રીતે ચીઝવાળી ગ્રીલ સેન્ડવિચને બનાવી લેશું. ઘણા લોકો ચીઝ ખાવાનું પસંદ નથી કરતા, તેથી મેં બે અલગ રીતે સેન્ડવિચ બનાવી છે. તો સૌપ્રથમ બ્રેડની સ્લાઇસમાં બટર લગાવી લેશું, પછી તેમાં લીલી ચટણી પણ લગાવી લેશું. હવે તેમાં કાકડી, ટમાટરને મૂકી દેશું ને ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. પછી તેના ઉપર ચીઝની સ્લાઇસ મૂકી દેશું. તમે કોઈ પણ ચીઝ લઈ શકો છો, પ્રોસેસ ચીઝ, જેને ખમણીની મદદથી ખમણીને પણ નાખી શકો છો અથવા લિક્વિડ ચીઝ પણ લઈ શકો છો. મેં અહીંયા ચીઝની સ્લાઇસ લીધી છે.
હવે બીજી બ્રેડની સ્લાઇસ વડે બંધ કરી દેશું. તો હવે આપણી બંને સેન્ડવિચ બેક કરવા માટે તૈયાર થઈ ગઈ છે. તો ટોસ્ટરમાં થોડું બટર લગાવીને બંને સેન્ડવિચને બેક કરવા મૂકી દેશું. સેન્ડવિચને બેક થતા 3થી 4 મિનિટ લાગે છે. તો તમે જોઈ શકો છો, આપણી બંને સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. હવે તેને નીકાળીને પીસ કરી લેશું. તો આ સેન્ડવિચને ગ્રીન ચટણી અને સોસની સાથે સર્વ કરીશું. તો આપણી ગરમા ગરમ, મજેદાર અને ટેસ્ટી વેજ ગ્રિલ સેન્ડવિચ અને વેજ ચીઝ ગ્રિલ સેન્ડવિચ તૈયાર છે. તો મિત્રો, તમે પણ આ રેસીપીને એકવાર જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટ કરીને જણાવજો કે કેવી લાગી. સાથે સાથે વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ, ફેમિલીમાં સાથે શેર કરજો અને મારી ચેનલ ઝેસ્ટી રેસિપીસને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓલનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.